હેલો દોસ્તો, સ્વાગત છે તમારું Payal Unique Cookingમાં. તો આજે આપણે બનાવીશું વણવાની કે ભરવાની ઝંઝટ વગર likved aalu paratha. તો તેના માટે મેં અહીંયા બે નંગ જેટલા આ રીતે બાફેલા બટાકા લીધા છે. આને આપણે બાફી અને છાલ ઉતારી અને મેં એકદમ સરસ એવા ક્લીન કરી લીધા છે. તો આ રીતે આપણે બે નંગ જેટલા બાફેલા બટાકા જોઈશે. તો હવે આપણે બાફેલા બટાકા લઈ લીધા છે. તો હવે આપણે આ રીતે એક બાઉલ લઈ અને તેમાં આ રીતે શેણીની મદદથી જે બાફીને રાખ્યા છે બટાકા તેને આપણે આ રીતે મેશ કરી લેવાના છે. આપણે બટાકા આ રીતે મેશ કરીને જ લેવાના છે, જેથી કરીને આપણા પરાઠામાં તેનો આખો બટાકાનો સ્વાદ ના રહે અને એકદમ સરસ એવા મેશ થઈ અને એકદમ લિક્વિડ ફોર્મમાં આવી જાય. તો આ રીતે મેં બધા જ બટાકા છે તેને આ રીતે મેશ કરી લીધા છે. તો આ રીતે બટાકા આપણા મેશ થઈ ગયા છે. તો હવે આપણે પરાઠા બનાવવા માટે તેનું સ્ટફિંગ બનાવી અને રેડી કરીશું. તો તેના માટે આ રીતે આપણે પહેલાં બટાકાને સરસ એવા લઈ લીધા છે. તો હવે આપણે તેમાં એક કપ જેટલો જે રોટલી બનાવવા માટે આપણે યુઝ કરીએ તે જ આપણે અહીંયા ઘઉંનો લોટ લીધો છે. તો આપણે આ રીતે એક કપ ઘઉંના લોટમાં તો આપણે પાંચથી છ જેટલા પરાઠા બની અને તૈયાર થઈ જશે. અને હવે આપણે આ લોટમાં આપણે મસાલા કરી લઈશું. તો મસાલામાં પહેલાં આપણે સૌથી પહેલાં આમાં અડધી ચમચી જેટલો હળદર પાવડર એડ કરીશું અને હવે આપણે અડધી ચમચી જેટલો આપણે આમાં લાલ મરચું પાવડર એડ કરીશું અને હવે આપણે અડધી ચમચીથી થોડો ઓછો ગરમ મસાલા પાવડર એડ કરીશું. તો ગરમ મસાલો આપણે એડ કરી દીધો છે. તો હવે આપણે તેમાં સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું. તમે તમારા ટેસ્ટ પ્રમાણે મીઠું વધુ કે ઓછું કરી શકો છો. અને હવે આપણે તેમાં અડધી ચમચી જેટલો ધાણા જીરુંનો પાવડર એડ કરીશું. અને હવે મેં અહીંયા લીલું મરચું, લસણ અને આદુને આ રીતે પીસીને લઈ લીધું છે. તે આપણે એક ચમચી જેટલું છે તે પણ આપણે આમાં એડ કરી દઈશું. અને હવે આપણે તેમાં થોડા કોથમીરના પાન એડ કરી દઈશું. તો આમાં આપણે બધા જ મસાલા એડ કરી દીધા છે. તો આ રીતે આપણે લોટ બાંધવાની, ભરવાની કે વણવાની ઝંઝટ વગર જ આપણે આ રીતે આલુ પરાઠા છે તે બનાવી અને ખાઈ શકીએ છીએ. અને હવે આપણે બધા જ મસાલાને આ રીતે આપણે સારી રીતે પહેલાં મિક્સ કરી દઈશું. તો આ રીતે બધા જ મસાલા મિક્સ થઈ ગયા છે. તો હવે આપણે તેનું બેટર બનાવવા માટે મેં અહીંયા એક કપ જેટલું પાણી લીધું છે. તો હવે આપણે આ રીતે થોડું થોડું પાણી એડ કરતા જઈ અને આ રીતે મિક્સરની મદદથી આપણે તેને ફેટી અને એકદમ સરસ એવું આપણે બેટર બનાવી અને રેડી કરી દઈશું. તો આ રીતે આપણે સરસ એવું મિક્સ કરી અને આ રીતે થોડું થોડું તેમાં પાણી ઉમેરતા જઈ અને તેનું એવું થીક થોડું એવું બેટર બનાવી અને રેડી કરવાનું છે. આપણે બેટરને વધારે પડતું પતલું નથી કરી દેવાનું. આપણે બેટરને એકદમ સરસ થોડું થીક રહે એવું જ આપણે બનાવી અને તૈયાર કરવાનું છે. તો આ રીતે એકદમ સરસ થોડું થોડું પાણી ઉમેરતા જઈ અને બેટરને બનાવી લઈશું. તો મેં અહીંયા એક કપ જેટલું પાણી છે તે બધું જ તેમાં એડ કરી દીધું છે અને ઉપરથી એક કપથી થોડું ઉપર આપણે તેમાં પાણીની જરૂર પડશે. તો આપણે તેમાં એક કપથી થોડું ઉપર આપણે પાણી લઈ લીધું છે. અને હવે આપણે પાણી તેમાં એડ કરી અને હવે આપણે આને સરસ આ રીતે મિક્સ કરી અને તેમાં લમ્સ ના રહે એ રીતે આ રીતે આપણે તેને હલાવતા જઈ અને બેટર તેનું બનાવી અને રેડી કરી લઈશું. તો આ રીતે એકદમ સરસ એવું બધી જ વસ્તુ મિક્સ થઈ અને આ રીતનું આપણું બેટર છે તે બની અને રેડી થઈ રહ્યું છે. પણ હજુ આપણું બેટર થોડું એવું થીક જેવું મને લાગી રહ્યું છે, તો હજુ પણ આપણે તેમાં થોડું બેથી ત્રણ ચમચી જેટલું આપણે તેલ પાણી છે તે એડ કરીશું. અને હવે આપણે આને એકદમ સરસ એવું મિક્સ કરી અને સરસ આપણે બેટર બનાવી અને રેડી કરી દઈશું. તો આ રીતે આપણે બધું જ વસ્તુ મિક્સ થઈ અને એકદમ સરસ એવું બેટર બની અને તૈયાર થઈ ગયું છે. તો આપણું બેટર એકદમ પરફેક્ટ એવું બની અને રેડી થઈ ગયું છે. આ રીતે ચમચામાંથી આસાનીથી તે પડી જાય છે. તો આપણું બેટર એકદમ પરફેક્ટ રેડી છે. તો હવે આપણે સરસ એવા પરાઠા બનાવવા માટે આ રીતે આ રીતે એક ચમચા આ રીતે લઈ લેવાનો અને હવે આ રીતે એકદમ સરસ એવું એક ધાર જેવું આપણું બેટર છે તે બની અને તૈયાર છે. તો આ રીતે હવે આનાથી આપણે પરાઠા બનાવી લઈશું. પરાઠા બનાવવા માટે મેં અહીંયા આ રીતે એક નોનસ્ટિક પેન લઈ લીધું છે અને હવે આપણે ગેસની ફ્લેમ એકદમ સરસ ધીમી રાખી અને આ રીતે તેના ઉપર આ રીતે તેલ થોડું પહેલાં લગાવી દેવાનું છે. તો આ રીતે આપણે એકદમ સરસ ગેસની ફ્લેમ એકદમ ધીમી રાખી અને તેલ આના ઉપર લગાવી અને હવે આપણે આ જે ચમચો લીધો છે તેમાંથી બે ચમચા ભરી અને બેટર આપણે તેમાં આ રીતે એડ કરી અને થોડું થોડું આ રીતે આપણે પાથરતા જઈ અને બે ચમચા જેટલું આપણે બેટર તેમાં એડ કરીશું. અને હવે આપણે હળવા હાથે આ રીતે સરસ બેટરને પાથરી અને થોડું એવો ગોળ શેપ આપણે આપી દઈશું. તો આ રીતે એકદમ સરસ એવો ગોળ શેપ આપણે પરાઠાનો આપી દેવાનો છે. તો આ રીતે એકદમ સરસ મેં ગોળ પરાઠાનો શેપ એકદમ આપી દીધો છે. તમે જોઈ શકો છો તે એકદમ સરસ એવો ગોળ આપણો પરાઠો છે તે બની અને રેડી થઈ ગયો છે. અને હવે આપણે એકદમ સરસ ધીમા ગેસની ફ્લેમ પર આપણે આ રીતે તેને પહેલાં ફે લગાવી દેવાનો છે અને પરાઠાને પાથરી દેવાનો છે. અને આપણું પરાઠું પથરાઈ જાય એટલે આપણે તેમાં થોડી ગેસની ફ્લેમ આપણે વધારે કરી દેવાની છે. અને હવે આપણે તેમાં થોડું આ રીતે પીંછીની મદદથી આ રીતે આપણે તેમાં તેલ લગાવી દઈશું. તો આ રીતે આપણે તેલ લગાવી દીધું છે અને હવે આપણે આ પરાઠાને એકદમ સરસ એવું શેકવા દઈશું. તો આ રીતે આપણે થોડું તેલ લગાવી અને હવે આપણે આને એકથી બે મિનિટ જેવું આપણે એક તરફથી શેકાવા દઈશું. તો એકથી બે મિનિટ જેવું થઈ ગયું છે અને આપણા પરાઠાનો કલર પણ થોડો ચેન્જ થઈ ગયો છે અને તે એકદમ સરસ થોડું થોડું છૂટું પણ થઈ ગયું છે. આ રીતે એકદમ સરસ તે બધી જગ્યાએ ફરવા માંડ્યું છે પરાઠું આપણું. તો આ રીતે એકદમ સરસ તેને શેકી લઈશું. અને હવે આપણે આ રીતે સરસ એવું પરાઠું આપણું શેકાઈ જાય એટલે આપણે આ રીતે તવતાની મદદથી આપણે તેને સરસ એવું પલટાવી દઈશું અને બીજી બાજુએ પલટાવીને આપણે બીજી બાજુએ પણ તેને સારી રીતે શેકી લેવાનું છે. તો આ રીતે આપણે પરાઠાને એકદમ સરસ એવું પલટાવી દીધું છે. તમે જોઈ શકો છો તો આપણું પરાઠું થોડું થોડું એવું એક બાજુથી શેકાઈ અને આ રીતે રેડી થઈ ગયું છે. તો બીજી બાજુએ પણ આપણું પરાઠાને એકદમ સારી રીતે શેકી લઈશું. તો હવે આપણે બીજી બાજુએ પણ આ રીતે પરાઠામાં થોડું તેલ ચોંટાડી દઈશું.
તો આ રીતે આપણે સરસ એવું તેલ ચોંટાડી અને બંને બાજુથી આપણા આલુ પરાઠાને એકદમ સારી રીતે શેકી લઈશું. તો કોઈ પણ વાતની ઝંઝટ વગર આ પરાઠા આપણા બની અને રેડી થઈ જાય છે. તો હવે આપણે બંને બાજુથી આ રીતે દબાવતા જઈ અને પરાઠાને એકદમ સરસ એવું શેકી અને તૈયાર કરી લઈશું. તો આ રીતે આપણે બીજી બાજુએ પણ હવે પરાઠાને પલટાવી દેવાનું છે. તો આ રીતે આપણે સરસ એવું પરાઠું બંને બાજુથી શેકાઈ અને રેડી કરી લેવાનું છે. તો આ બાજુ આપણું પરાઠું એકદમ પરફેક્ટ શેકાઈ અને રેડી થઈ ગયું છે. તો આ રીતે આપણે સરસ એવું બંને બાજુથી પરાઠાને શેકી અને તૈયાર કરી લઈશું. પરાઠાને શેકાતા આપણે ચારથી પાંચ મિનિટ જેટલાનો સમય લાગશે. તો આ રીતે આપણે એકદમ સરસ એવું પરાઠાને સરસ એવું શેકી લીધું છે અને આપણું પરાઠું એકદમ શેકાઈ અને રેડી થઈ ગયું છે. તો હવે આપણે આને એક પ્લેટમાં કાઢી લઈશું અને આ રીતે આપણે બધા જ આલુ પરાઠા છે તે બનાવી અને મેં રેડી કરી લીધા છે. તો એકદમ ફટાફટ આપણા આલુ પરાઠા બની અને તૈયાર થઈ ગયા છે, તમે જોઈ શકો છો. અને આપણા એક પરાઠા એકદમ સરસ એવા સોફ્ટ પણ બનીને રેડી થયા છે. એકદમ સોફ્ટ અને એકદમ નરમ પોચા રૂ જેવા આપણા likved aalu paratha બની અને તૈયાર છે.